હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ તાપમાન ઊંચું રહેવાની શક્યતા છે, ત્યારે ગરમીની અસરને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. જેથી અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ આગામી શિક્ષકોની તાલીમ સહિતના કાર્યક્રમો મોકૂફ રાખવામાં આવ્યા છે. આ અંગે વધુ માહિતી આપતા અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીએ જણાવ્યું હતું કે હવામાન વિભાગની આગાહીના પગલે તમામ શાળાઓને સૂચના આપવામાં આવી છે કે ધોરણ 10 અને 12ના પરિણામ પત્રક અને એડમિશન સહિતની કામગીરી સવારે 7થી 10 કલાકમાં કરવી, જેથી લોકોને બપોરના સમયે બહાર ન નીકળવું પડે.
જે આગાહી કરી છે અને અત્યારે જે ટેમ્પરેચર 45 ઉપર જે જોવા મળે છે તે જો તો આગામી 5 દિવસમાં આ હીટવેવ રહેશે, તેને ધ્યાને લઈ અમદાવાદ શહેર કચેરી દ્વારા અમે ખાસ અત્યારે જે પરિણામ આપવાની જે કામગીરી ચાલે છે ધોરણ 10 12માં અને પ્રવેશની જે કામગીરી શાળાઓમાં ચાલે છે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતરમાં, એ તમામ શાળાઓમાં સવારે 7થી 10માં આ કામગીરી કરવામાં આવે તે પ્રકારની અમે સૂચના આપી છે.